રસ્તા માટે આમ તો સરકાર વિવિધ ગ્રાન્ટો ફાળવતી હોય છે, પણ કેટલીક વાર રસ્તો બનાવવા માટે પૂરેપૂરી ગ્રાન્ટનો ઉપયોગ નથી થતો અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે રસ્તાનું કામ જે છે તે હલકી ગુણવત્તાનું થતું હોય છે. તેવો જ જાગતો પુરાવો bhilodaના નાના Kanthariya ગ્રામ પંચાયતના આવેલું લુસડિયાથી વાઘપુરા એટલે કે ભીમપગલા તેમજ રેલવે ફાટક સુધીનો જોડતો આ રસ્તો જે છે તે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, bb news gujaratમાં હું mayur mevada આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નાના Kanthariyaના ગ્રામજનો અને આજુબાજુના લોકો હાલ આક્ષેપ કરી રહ્યા છે કે આ લસુડિયાથી વાઘપુરા એટલે કે ભીમ પગલા તેમજ રેલવે ફાટક સુધીને જોડતો આ ચાર કિલોમીટરનો રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી બન્યો જ નથી અને બન્યો તે વખતે આ કામ હલકી ગુણવત્તાવાળું થયું છે. આ રસ્તા ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને આ રસ્તાનું સમારકામ પણ હલકી ગુણવત્તાવાળું થવાથી વધુ ખંડેર બન્યો છે અને રસ્તાનું સમારકામ પણ સારું થયું નથી, જેના જ કારણે હાલમાં આ રસ્તા ઉપર ઠેર ઠેર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નવીન રસ્તા બાબતે રજૂઆત કરતા જાગૃત નાગરિકોએ જણાવ્યું છે કે આ રસ્તા બાબતે નેતાઓને પણ ખોટે ખોટા આશ્વાસનો આપ્યા છે અને રસ્તો થયો જ નથી, તો બીજી બાજુ જો આ રસ્તો નવો નહીં બને તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી આપી છે. વધુમાં આ રસ્તાનું સમારકામ હલકી ગુણવત્તાનું થાય છે, જેના જ કારણે અકસ્માતો પણ સર્જાય છે. જો આ રસ્તો ટૂંક સમયમાં નવીન નહીં બનાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જો અમારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.